આ બોલો વરસ નથી હોય. સિગોતરમાં સીતારામ. અટાણે 10 વાગ્યા ને આજ છે હાતમ, ટાઢી હાતમ, તમે ફ્રી થઈ ગયા વહેલા 9:30 9 ફ્રી થઈ ગયા કે આજે એટલું કંઈ કામ ન હોય.
હમ.
આજનો દી કઈ કામ નહીં કરવાનું, લુગડા પોતા એવું કઈ ન હોય. આની તો શું ઉપાડ્યું હતી કે શું મોલ કર ગા લાગે.
કાંઈ જાય.
હે યાર, આ ડેલેથી ઓલી કોઈ જાય ને જો દેખે જાય ને તો રાયડું નાખે. ઓલી સાઈડ ના ડેલેથી જાય ને દેખતી ને તો કઈ ન બોલે. એને કાં હોય પ્રોબ્લેમ ખબર નહીં. એ જ્યાં લગન નહીં આવે ને ત્યાં લગન મું ચાલુ હે. ઓલી કર જાઉં, સા પાણી કરીએ. સા તો જો કે બંધ હોય, તમે
હા.
પીવાના જાય. 10 વાગે ને હિતરા એ જવાર વાગતા જવારે હું નથી ગઈ કે કટાણા મહિના જવાર વાળા મલક નો હોય ને મારે આ થોડુંક કામ હતું ને પાછા અમારે આવે મહેમાનથી હું કે જવાર આવે દે મંજુ ફૂઈને તા તમારે થોડુંક કામ કરી લે, મહેમાન આવે પેલા જ હાથમ કરવા આવે કે.
હા. તો એવું.
તો ઓલી સાઈડ જાય, આગળ બસમાં આવી જાય, બસમાં આવવાનું, બસની વાટ જોવાની કે.
હમ. સાચી વાત.
થોડુંક નાસ્તો કરી લઈએ.
હાલ્યો તો.
હા, સોમ ભાગે તે બંધ થઈ ગયું નહીં નાખે. અમે એને વાટ જોવે ને બેઠા આજ હા, અમે આજ મોકે બસી મને બપોર ઊંધા લગન બંધ રહી હે ને.
મહેમાનની. છે 15મી ઓગસ્ટ.
હા.
પ્રોગ્રામ હોય તો એમાં ગઈ બસ.
એમાં ગઈ હે તો બંધ હે તે કારણ પૂગે.
હમ.
હું તો હવાની બસ નતા આવી તે વટાણે આવી છે, પટાણી નો આવે, બપોર ઊંધે લગભગ સ્ટાર્ટિંગ થાય તેમ વાટ જોવાને બેઠા. થોડો ઘણો મેં નાસ્તો કર્યો, આને તને કર્યો કર્યો નથી કર્યો ને આવે તો સા કરીએ, નકર રોગો કાં સા કરવો.
હમ.
બધા ભેગો પીએ લઈએ ને આવે તાર શા કરીએ તો ગરમ ગરમ મહેમાન નહીં જડે ને ઘરના નહીં જડે ને આજ મહેમાનીમાં કઈ રાંધવાનું હે નહીં.
રજા.
હા, કઈ મહેમાન હે ને પૂગે એવા અમારે ત્રણ મહેમાન આવ્યા.
લે.
મહેમાન આવે.
ચોથું કઈ નું આવ્યા?
હે?
રહીને
ત્રણ જ કઈ આવ્યા.
હે?
એક તો પછી ઘેર હાથમાં કરે તાર થાય ને આમ બધા.
એવું છે.
સીધા એટલે.
ને લેવા.
સીતારામ.
કઈ મેરો થયો કે નથી?
ને ઉતારા.
હમ.
મેરો થયો આજ?
મેરાના આજે કઈ ખબર નથી, વાવડ નથી
હજુ તો હાલે.
ત્યાં. સીતારામ.
સીતારામ.
મારા
રેવા
ઓલું કોઈને કઈ ભૂલે છે.
કઈ ભૂલવામાં જ કઈ મામા ને પેલા સીતારામ લાટ ભાઈ.
એ કાંઈ છે. બેહો બેહો. બપોરા કરી લીધા ને ઠામ ધોવાના હે ને આ બે કમ ધોવાના કેમ કે થોડાક જસા ઠામ હે નહીં.
બધી તેમ ધોવા નાખીએ ને ભલે પરવા છે, પછી બે હાથ બેઠા બેઠે હાથ મેં કઈ રાંધવાનું કઈ કામ નતું.
હા, એ વાત આજ આવ્યો ને કહું કે તમે કાલે આવો તો કંઈક રંધાય, પણ કાલે રાંધ્યું તો રાંધે તો રાંધવામાં ટાઈમ જોઈએ, રાંધવામાં જરીક વધારે ટાઈમ જોઈએ.
બે આવે તો કરી દીધા છે. તો રાંધવામાં જ રહ્યો, બેહવાનો વારો ન આવે.
તો થોડાક ટાઈમ હે પછી કરી નાખીને પછી અમારે આથી જવાનું છે તો ઘડીક પોરો ખાય ને પછી બધા જાય.
ઘડી.
તને 4 વાગ્યા ને સમજાય મેરો કરો શાંતિ માયા ને બાપા પણ આવે. એમ બસ ની વાત જોઈએ કે બધા મોટરસાયકલ ન હમી એવા હાટું બસમાં આવી જાય ને મેરા લગન ત્યારે બપોર લગન બંધ હતી, બપોરની પાછી સ્ટાર્ટ થઈ ગઈ બસ. તે અમારે મેરો કરો કઈ નહીં જમો ત્યાં
હમ. મેં મજા છે ને.
ને આ રોકાય કે વાહ વ્યાં જાય કામ કરે મેરો કરે ને પાછા આવો તો 2-4 દી લગન.
મન તો અહીં થાય કે રોકાઈ જાય, બસ આવે જો ને આથી બસ ચડે જાવ ને નીકળે જાવ.
સોહન મંજુભાઈ ને મૂકવા આવ્યો મહેમાન ને મેરો કરવા ને તો અમે જ જાય મેરો કરવા. બસ આવે તાલે ઘણું ફીએ.
બસમાં આવું ને?
એ અમે હે ને મેરામાં હાલે ને જાય, થોડુંક હાલે ને જાય વાહન. હું ઓલી સાઈડ, આ સાઈડ ધીરે ધીરે વ્યા જાય તો હાલે ત્યારે આખરે મળે.
હાલવા માંડો ખા પૂરી
હે,
ગયો. હાલવા માંડો.
હવે ધીરે ધીરે હાલે, તમે શું લાગે વાહનમાં સાઈડમાં હાલવું ના કોક લેતું જાહે ભેગું. બરાબર મોર ના મોર જાય, અમે ધીરે હાલીએ, એ સ્પીડમાં હાલે. અને આ આપણે ક્રેન ફૂટક્યા ગઈ. દાદા છે ને ટ્રાફિક સ્ટાર્ટિંગ થાય મેરાનું. શાંતિબેન પાયા પાછળ. અરે તો બાર વાગે આજ મેરાની સ્ટાર્ટિંગ થાય. પડ્યા ઢોકળા સ્ટાર્ટિંગ. ઓલી પર ઝીણકા ઝીણકા હે ઈ બરા. આજનો મેરો આવો કંઈક છે. એટલે બધું સ્ટાર્ટિંગ થાય ધીરે ધીરે. મોટો ને મોટો સરખો હે.
કામ
મેળામાં આવેલ સતુબેન દીકરી ખોવાયેલા બાળકોની રાવટી ઉપર છે.
થોડી થોડી ટ્રાફિક વધતી જાય. વાહ હે તે કે હા ને બાપો શાંતિ માયા હે લાભુબેન નતા આવ્યા, આવવાનું તો કેન્સલ થયું ને હવે ને અમે આવે તો ઓછી ટ્રાફિક હતી, બસ થોડી થોડી વધતી જાય કે. હા તો સ્ટાર્ટ નથી થયા, કારક થાય 4:30 4:45 થવા આવ્યા ને. હા
તમારી દીકરી રેણુકા.
હા બોલો વરસ નથી હોય. મેં કોઈ દી નથી ખાધો એટલે વરસ મેળામાં બોલો મેં કહેવાનું સંભળાય. મારા જોડે તો ઢીંગલા હે.
લે લે કાકા.
ના દુકાને ટ્રાફિક, રમકડા દુકાને વધારે પડતું.
ઠંડા પાણી બોટલ.
હા તિરંગો.
પોળા ખાવાનું હાલે કઈ બી હે.
જી હેતા ખરી.
શાંતિબેન, માયા,
એટલા ભૂંગળા મારે ને સેલા માંડવી આવે ને જો.
તમે નથી ખાવા બાબા?
લીલી માંડવી.
હાલો તો.
હા, ઓરા ખાઈ એવા હતા.
હવે ને અમે પાછા રિટર્નમાં જઈએ ઘેર.
એ
હું વાલે તો માયા ના પણ શાંતિ નહીં રહ્યા હતા ને હવે અમે રિટર્નમાં છે બા.
જ્યાં આવવાનું નતું, કઈ આવવાનું જ નતું, ઓલું જરા ઢળે ને આવી ને.
તો લે કાલ મને તો કંઈક મળી ને મેરા મોટાણે આવવાની મારો પડે.
હમ
ગરમી ને તડકો ફૂલ.
હમ
મેરો કરીને ભાગી
ના રે ના, આજે તો મેરામ બેઠો કઈ.
પૂછા હું કા કંઈક તો પૂછવું ને. અમે નહીં આજે 3:45 નીકળ્યા હતા ને 7:30 પાછા.
હા,
રાઈસ તો 4:30 4:45 ને.
હું જરાક મોડો આવ્યો હતો.
હા, હરખુડો છે મેરો કરવાનો.
તો ગરમી કેવી થાય કઈ.
એ તો હાસી વાત હે.
પીલો ચા તમારે ચા વગરનું નો હાલે કઈ.
થાય તેને ઘૂંટડો ભરાય.
હમ
લાડો હા પિયા કરી ખાવા જાય તો પછી આખું બખાડીએ.
હાચી વાત તો.
તો મારે તો મીઠું જોઈએ, ગમે મીઠી વસ્તુ ખાઈ ના ચાલે, સાય મીઠું છે.
હા, મજા આવી મેરો કરવાની
હા
હરખુડી નહીં મેરાની તો કઈ. તો કઈ તારે જાવું નતું, ઓલી ધરાર લઈને ગઈ હતી ગઈ.
હા, તો આરા થતું હતું જવાનું.
પગું દુખે કઈ.
પછી થાક જાય. મેરન મને એવું હજુ કઈ ઓલું હોય.
તો એ બસ કઈ વિડીયો પૂરો કરી
હાચી વાત, હજી મારે એડિટિંગ કરવાનું બાકી છે.
અટાણે મુકાય કે ન મુકાય એ તો ખબર નહીં. હવે તેમનો વિડીયો છે.
હમ.